તળાજા તાલુકાના સરતાનપર બંદરગામ વિસ્તારમાંથી ભાવનગર એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂની નાની બોટલ બસો બાર કબજે લીધી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભાવનગર એલસીબી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ એજાઝ ખાન પઠાણને બાતમી મળેલ કે કલ્પેશભાઈ વિનુભાઈ મકવાણા, ગામ સરતાનપર બંદરવાળો, જોડ વિસ્તારમાં કાચા રસ્તે નાળા નીચે ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી અને વેચાણ કરે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવતા ઇંગ્લિશ દારૂની નાની બોટલ બસો બાર મળી આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા એકવીસ હજાર બસોનો મુદ્દામાલ એલસીબી પોલીસે કબજે લઈ અને તળાજા પોલીસ મથકમાં કલ્પેશભાઈ વિનુભાઈ મકવાણા વિરુદ્ધ ફરિયાદ આપી હતી.